Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું ગાજર અને મરચાંનું અથાણું. અહીંયા આ ગાજર મરચાંનું અથાણું તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો અને ફ્રીજમાં તમે આને અઠવાડિયા માટે આરામથી સ્ટોર કરી શકો છો અને જ્યારે બી ખાવાનું મન થાય ત્યારે તમે ખાઈ શકો છો. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું અને તમને જો રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. તો અહીંયા તમારે પહેલાં ગાજર અને મરચાં લઈ લેવાના છે. મેં અહીંયા ગાજર 200 ગ્રામ અને મરચાં 100 ગ્રામ લીધેલા છે. મરચાં અને ગાજરને તમારે આ રીતે ઊભી ચીરી કરી દેવાની અને પતલી ચીરી કરવાની રહેશે. આવી રીતે ગાજર અને મરચાંની ઊભી ચીરી થઈ જાય પછી તમારે એક ગેસ પર પેન મૂકી દેવાનું. એની અંદર આપણે 1થી 2 ચમચી જેવા આખા ધાણા લેવાના છે. 1 ચમચી જેવા આપણે ઝીણી રાઈ લઈ લઈશું. પછી 1 ચમચીથી અડધી ચમચી આપણે મેથીના દાણા લઈશું. 1 ચમચી જેવું આપણે આખું જીરું એડ કરીશું. 1 ચમચી જેવું આપણે કાચી વરિયાળી એડ કરીશું. હવે આ બધી વસ્તુને સ્લો ગેસ પર તમારે શેકી લેવાનું છે. અહીંયા જ્યારે તમે શેકશો ત્યારે તમને સુગંધ આવે એટલું જ આપણે શેકવાનું છે. અહીંયા આમ મસાલા તમારા બળી ન જાય એ રીતે તમારે શેકવાનું રહેશે. અહીંયા સરસ આપણું શેકાઈ ગયું છે. 2થી 3 મિનિટમાં સરસ એવું શેકાઈ જાય છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું. અહીંયા આપણું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આને એક મિક્સર જારના બાઉલમાં લઈ લેવાનું રહેશે. અહીંયા આપણે બધા જ મસાલાને એક મિક્સર જારના બાઉલમાં લઈ લીધું છે. હવે આને ગ્રાઇન્ડ કરી લેશું અને પાવડર ફોર્મમાં આપણે પીસીને રેડી કરવાનું છે. અહીંયા આપણે બધું પીસીને રેડી કર્યું છે અને આ રીતે તમારું પાવડર ફોર્મમાં પીસીને રેડી થવું જોઈએ. તમે જોઈ શકો છો. હવે આને સાઈડ પર મૂકી દઈશું અને એક વાસણમાં આપણે ગાજર અને મરચાંને લઈ લઈશું. હવે જે આપણે મસાલો ગ્રાઇન્ડ કરીને રાખ્યો છે એ બધું જ આમાં તમારે એડ કરી દેવાનું રહેશે. અહીંયા બધું એડ થઈ જાય પછી આની અંદર આપણે 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. હિંગનો ફ્લેવર અહીંયા બહુ સરસ લાગે છે, જરૂરથી એડ કરજો. 1 ચમચી જેવું આમચૂર પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું રહેશે. હવે આપણે આ મસાલાને મિક્સ નથી કરવાનો, આને આવી રીતે જ રવા દેવાનું છે. હવે આપણે ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દઈશું અને એમાં આપણે 3 ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે. તેલ લઈ લીધા પછી તમારે આને ગરમ કરવાનું છે. અહીંયા તેલ પહેલાં તમારે શરૂઆતમાં એકદમ જ ગરમ કરવાનું રહેશે. તેલમાંથી ધુમાડા નીકળે એટલું તમારે ગરમ કરવાનું. આ રીતે તમને દેખાશે કે ધુમાડા નીકળતા હોય ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને રૂમ ટેમ્પરેચર ઉપર તમારે હલકું ઠંડુ થાય એટલું ઠંડુ કરવાનું છે. અહીંયા તમારે તેલ એકદમ જ ઠંડુ નથી કરવાનું, એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે અને બહુ ગરમ હોય એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે હલકું ઠંડુ થવા દઈશું. આ રીતે હલકું ઠંડુ થઈ જાય પછી જે આપણે મસાલો અને ગાજર જોડે એડ કરેલું છે એના ઉપર આપણે આવી રીતે જે તેલ હલકું ઠંડુ થયેલું છે આપણે બધું જ આવી રીતે એડ કરી દેવાનું રહેશે.
હલકું ઠંડુ અને હલકું ગરમ તેલ છે, એના કારણે આ મસાલાઓ સરસ એવા શેકાઈ જશે અને તરત જ તમારે આ રીતે ઢાંકી દેવાનું અને થોડી વાર માટે આને આવી રીતે જ રવા દેવાનું છે. 10થી 12 મિનિટ જેવું થાય પછી તમારે આને ખોલી લેવાનું અને જોવાનું. તમે જોઈ શકો છો કે અહીંયા સરસ આપણું ગાજર અને મરચાંની અંદર તેલ અને મસાલા સરસ ઓબ્ઝર્વ થઈ ગયા છે અને સરસ એવા તમે જોઈ શકો છો થોડા શેકાઈ બી ગયા છે તેલની સાથે. અને આને સરખી રીતે હવે મિક્સ કરી લેવાનું છે. ગાજર અને મરચાં ઉપર મસાલો સરસ કોટ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરવાનું રહેશે. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે જો એરટાઈટ ડબ્બામાં આને તરત જ ભરવું હોય તો ભરી શકો છો, પણ આને આપણે થોડી વાર માટે ઢાંકીને 2થી 3 કલાક માટે આવી રીતે જ રહેવા દેવાનું છે, જેથી મસાલા અને ગાજર થોડા સોફ્ટ થઈ જાય. પછી આવી રીતે 3થી 4 કલાક પછી તમારે કોઈ બી એરટાઈટ ડબ્બામાં આવી રીતે ભરી દેવાનું અને આને તમે ઢાંકણું બંધ કરીને ફ્રીજમાં અઠવાડિયા માટે તમે સ્ટોર કરી શકો છો અને એટલું જ સરસ લાગે છે આ કે તમે કોઈ શાક ન બનાવ્યું હોય તો તમે આ ખાઈ શકો છો. અને તમે આ ઇન્સ્ટન્ટ અથાણું તમે તમારા હસબન્ડના લંચ બોક્સમાં આપી શકો છો, કિડ્સના લંચ બોક્સમાં આપી શકો છો કે પછી બ્રેકફાસ્ટમાં જે બી તમે બનાવ્યું હોય એની સાથે ખાઈ શકો છો. ખરેખર બહુ સરસ લાગે છે, તમે એકવાર ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી એ જરૂરથી જણાવજો અને એક લાઈક જરૂરથી કરી લેજો. Thank you.